નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડીસામાં રજવાડી ચાવાળાનો થયો મોટો ખુલાસો. ડીસામાં બગીચા સર્કલ જોડે વાસી પૌવા વેચતા રજવાડી ચાવાળાની બેદરકારી સામે આવી. આમ જોવા જઈએ તો ગુજરાતમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે, તે દરમિયાન ધ્યાન ન રાખતા બેદરકારી સાથે રજવાડી ચાવાળાએ વાસી પૌવા લોકોને ખવડાવ્યા. જ્યારે ગ્રાહક પૌવા લેવા જતા રજવાડી ચાવાળાએ 3 ડીશ વાસી પૌવા આપ્યા હતા. પૌવાની માત્ર 3 ડીશ, એ પણ વાસી જ કચરામાં પડેલાથી જ ફેંકવામાં આવે છે. એ ડીશ જ ગ્રાહકોને પકડાવી દીધી. 60 રૂપિયા પૂરા, પણ પૌવા નીકળ્યા વાસી. ગ્રાહકે પરત ફરીને જાણ કરતા જતા થયો મોટો ખુલાસો. સ્ટોલ પર બેઠેલા મેનેજર તેમને હાથ જોડીને કબૂલાત પણ કરી હતી. આરોગ્ય વિભાગને જાણ થતાં આરોગ્ય વિભાગ ટીમ દોડી આવી હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. જુદા જુદા સ્ટોલ પર જઈને સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો કે આ કચરાપેટીની અંદર એ લોકોએ પૌવા ગ્રાહકોને આપવા બાદ ફેંક્યા હતા. કચરાપેટીને ફેંકી દીધા હતા, જે તમે જોઈ શકો છો. રિપોર્ટર નગીનભાઈ, ડીસા દ્વારા.
તમે નાસ્તો ક્યાંથી લાવ્યા હતા?
આપણે રજવાડી આ ચાવાળો ને અહીંયા છે.
હા, બરાબર. બરાબર. શું આપ્યું હતું નાસ્તામાં તમને?
પૌવા.
પૌવા. કેવા હતા પૌવા?
પૌવા ઉતરી ગયેલા.
ઉતરી ગયેલા હતા. એ ખાવાથી તમને શું થયું?
ઉલટી, ચક્કર એવા આવતા, પેટ દુખતો હતો.
પેટ દુખતું હતું એમ?
હા.
બરાબર છે. કેટલા વાગે લેવા ગયા હતા તમે?
5-6 વાગે.
કેટલા ડીશ લઈને આવ્યા હતા?
3.
3 ડીશ. કેટલા પૈસા આપ્યા હતા ત્યાં આગળ?
60 રૂપિયા.
બરાબર.